ભરૂચની લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે સ્પીક ફોર ઇન્ડિયા કાર્યક્રમ યોજાયો હતો. વર્તમાન મુદ્દાઓ પર વિદ્યાર્થીઓએ તેમના મંતવ્યો રજૂ કર્યા હતા. ઇવેન્ટમાં વિદ્યાર્થીઓએ વિનામૂલ્ય શિક્ષણ, સરકારી શાળાઓ સારી છે કે પછી ખાનગી શાળાઓ સહિતના મુદ્દાઓ પર તેમના વિચારો રજૂ કર્યા હતા. ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલી અને વાલીઓ તથા વિદ્યાર્થીઓમાં લોકપ્રિય બની રહેલી લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી અભ્યાસની સાથે ઇતર પ્રવૃત્તિઓ થકી છાત્રાઓમાં રહેલી ગર્ભિત શક્તિઓને બહાર લાવવા માટે સતત પ્રયાસશીલ રહેતી હોય છે. દેશ તથા દુનિયામાં પ્રવર્તી રહેલા વર્તમાન મુદ્દાઓ પર આજની યુવા પેઢીઓ તેમના વિચાર રજૂ કરવા માટે યોગ્ય પ્લેટફોર્મ મળી રહે તે માટે ભરૂચ જિલ્લા સ્તરીય ડિબેટ કોમ્પિટિશન સ્પીક ફોર ઇન્ડિયાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં વિદ્યાર્થીઓને વિનામૂલ્યે શિક્ષણ, સરકારી શાળાઓ સારી છે કે પછી ખાનગી શાળાઓ સહિતના મુદ્દાઓ પર તેમના વિચારો રજૂ કર્યા હતા. સ્પીક ફોર ઇન્ડિયા એ ફેડરલ બેંક હોમિસ મેમોરિયલ ફાઉન્ડેશનની પહેલ છે, જે દિવ્ય ભાસ્કર સાથે મળીને યુવાઓને પ્લેટફોર્મ પૂરું પાડી રહી છે. કાર્યક્રમને સફળ બનાવવા માટે કોલેજના આચાર્ય ડોક્ટર હસુમતી રાજ અને ડોક્ટર નિધિ ચૌહાણ તથા તેમના સ્ટાફે જહેમત ઉઠાવી હતી. આ સ્પર્ધામાં પસંદગી પામેલ વિદ્યાર્થીઓ હવે આગળના સ્ટેજમાં પ્રવેશ કરશે.
હું વિજય ઓઝા, આસિસ્ટન્ટ પ્રોફેસર, લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી, ભોલાવ, ભરૂચ. આજ રોજ ફેડરલ બેંક અને દિવ્ય ભાસ્કરના સંયુક્ત ભાગરૂપે લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીમાં સ્પીક ફોર ઇન્ડિયા ડિબેટ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડિસ્ટ્રિક્ટ લેવલના જુદી જુદી કોલેજના વિવિધ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. અને એમાંથી 30 જેટલા સ્પર્ધકોમાંથી છ સ્પર્ધકોની પસંદગી કરવામાં આવી છે, જે હવે સ્ટેટ લેવલે આગળ વધશે. તો આ છ સ્પર્ધકોને લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી તરફથી હાર્દિક શુભેચ્છાઓ.